નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. ઘણા બધા વિષય પર લોકમંચમાં આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. ઘણી રાજકીય ઘટનાઓ હોય, સામાજિક ઘટનાઓ હોય, એની પર પ્રકાશ પાડતા હોઈએ છીએ ગુજરાત ન્યૂઝના કાર્યક્રમમાં. પરંતુ જ્યારે કોઈ એવી એક બાબત આવતી હોય કે જેને લઈને અવેરનેસની જો જરૂર પડતી હોય તો એ પ્રમાણે આ કાર્યક્રમમાં પણ આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. અને ખાસ કરીને અત્યારે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. આમ તો ચોમાસું જામી ગયું છે એમ કહીએ તો વાંધો નથી, પણ ચોમાસું આવે એટલે નો ડાઉટ ગરમીમાંથી છુટકારો મળે છે, ખેડૂતોને આનંદ થાય છે, પણ સાથે સાથે ચોમાસું ઘણા બધા રોગ લઈને આવતું હોય છે. અને એ રોગ એમાં જે અત્યારે જે રોગની ચર્ચા છે ચાંદીપુરા વાયરસ છે. અને ચાંદીપુરા વાયરસની જ્યારે અત્યારે ફેલાવો જોવા મળી રહ્યો છે અને ગુજરાતમાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે, ત્યારે આ રોગ શું છે, એના લક્ષણો શું છે, એની સારવાર શું હોઈ શકે, કેવી રીતે આપણે આની તકેદારી સાવચેતી રાખી શકીએ, સલામત કેવી રીતે રહી શકીએ, આ તમામ પાસાઓને જાણવાની કોશિશ Lokmanch કાર્યક્રમમાં કરીશું. આમ તો રાજ્ય સરકાર પણ હવે જ્યારે કેસ વધી રહ્યા છે ત્યારે એક્શન મોડમાં આવ્યું છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં, સાથે જ આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં એક બેઠક મળી અને એ બેઠકમાં પણ આની ચર્ચા કરવામાં આવી છે. મહત્તમ તો એવું કહેવાય છે કે આ રોગના લક્ષણો અન્ય જે વાયરલ રોગો છે એના જેવા જ હોય છે અને તાવ આવે, ઉલટી થાય, શ્વાસમાં તકલીફ પડે, ઘણીવાર ડૉક્ટરો એવું કહેતા કે મગજ પર સોજો પણ આવી જતો હોય છે. અને મોટે ભાગે 10 વર્ષથી નીચેના બાળકો હોય એ બાળકોને આ વાયરલ રોગ થતો હોય છે. અને જીવલેણ હોવાથી એવું કહેવામાં આવે છે કે જો તમે આનો ભોગ બનો છો તો જલ્દીથી ટ્રીટમેન્ટ મેળવવી જરૂરી છે. પણ આપણે ચર્ચા એ પણ કરીશું કે કેટલો ખતરનાક છે, એના લક્ષણો શું છે, આના માટેની કયા પ્રકારની ટ્રીટમેન્ટ છે અને મેં કહ્યું તેમ વાયરસથી બચવા માટે શું કરવું જોઈએ. આમ તો સેન્ડફ્લાય જે માખી છે એનાથી ફેલાતો આ રોગ છે, એટલે એનાથી પણ આપણે કેવી રીતે દૂર રહી શકીએ, આ તમામ ચર્ચા ચાંદીપુરા વાયરસ સાવચેતી એ જ સલામતી આ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ડૉક્ટર નિશ્ચલ ભટ્ટ, જેઓ જાણીતા ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ છે. ડૉક્ટર નિશ્ચલ ભટ્ટ, સ્વાગત છે આપનું લોકમંચમાં.
નમસ્કાર, નમસ્કાર.
અને સાથે જ જ્યાં શરૂઆત થઈ હતી સાબરકાંઠાથી, એવા હિંમતનગરમાં જે સાબરકાંઠામાં 12 કેસ નોંધાયા છે અને સિવિલમાં સારવાર લઈ રહ્યા છે જે દર્દીઓને, જેની પર સતત નજર છે, એવા ડોક્ટર ધવલ પટેલ પણ ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ છે. ડોક્ટર ધવલ પટેલ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
જી ડોક્ટર ધવલ, શરૂઆત આપનાથી એટલા માટે કારણ કે શરૂઆત જે આની થઈ એ સાબરકાંઠાથી થઈને કેસની જે જોવા મળ્યો આ વાયરલ જે આ ચાંદીપુરા રોગ, તો આની શરૂઆત સાબરકાંઠામાં કેવી રીતે થઈ, કેવી રીતે ખબર પડી કે આ ચાંદીપુરા જ છે અને કેટલા પ્રમાણમાં રોગ હજુ ત્યાં પણ ફેલાયેલો જોવા મળી રહ્યો છે સાબરકાંઠામાં?
સાબરકાંઠામાં પહેલો કેસ મેઘરજ પોશીના ખેડબ્રહ્મા એ તરફથી અંતરિયાળ વિસ્તાર જે છે ત્યાંથી કેસ આવેલા.
હમ
ચાંદીપુરા વાયરસ પ્રીવિયસલી ગઈ સાલ, ગયા વર્ષે બી એક બે કેસ જોવા મળેલા, પરંતુ આ વખતે આઉટબ્રેક્સ વધારે છે.
હમ
જનરલી આ જે બધા કેસો છે અંતરિયાળ ગામડા અંતરિયાળ વિસ્તાર છે તેમાં વધારે કેસ જોવા મળે છે.
હમ
ફર્સ્ટ કેસ 26 જૂને સિવિલ હોસ્પિટલમાં ફર્સ્ટ કેસ આવેલો, મેઘરજથી આવેલો, જેમાં બાળકને 3 દિવસની અંદર જ હાઈગ્રેડ ટેમ્પરેચર, સતત તાવ રહેતો હતો, આંખ ખેંચ આવી હતી, મગજના લક્ષણો હતા, સતત વોમિટિંગ થતી હતી. તો આગળ બી ગઈ સાલ બી સેમ પ્રેઝન્ટ સેમ લક્ષણો સાથેના કેસ આવેલા, તો આ વખતે બી એ જ રીતે એની તપાસ કરતા ચાંદીપુરા વાયરસ ડિટેક્ટ થયેલો. તો તરત જ હેલ્થ ડિપાર્ટમેન્ટ, આરોગ્ય શાખા, પ્રાઇવેટ ડોક્ટર્સ બધા ભેગા મળીને કેસ જે બી આવા લક્ષણો સાથે જે બી સસ્પેક્ટેડ કેસ હોય એ સાથે એનું નિદાન માટે કામગીરી કરી રહ્યા છે.
હમ
ચાંદીપુરા વાયરસ એક મચ્છરથી ફેલાતો વાયરસ છે કે જે સેન્ડફ્લાય નામની માખી આવે જે એનાથી ફેલાતો હોય છે. એ જનરલી માખી હોય છે જ્યાં ગંદકીવાળો એરિયા હોય કે જ્યાં લાંબા સમયથી સ્ટોર એરિયા હોય, ઘરમાં તિરાડો હોય, ઝાડમાં તિરાડો હોય કે જ્યાં ઓછી જગ્યા હોય ત્યાં વિસ્તારમાં વધારે જોવા મળે છે.
હમ હમ
લક્ષણોમાં જુઓ તો આજે ચાંદીપુરા વાયરસના લક્ષણો છે એ અચાનક સતત 3 દિવસની અંદર જ સતત તાવ રહેતો હોય, વોમિટિંગ થતી હોય, તથા બાળકોમાં સીએનએસ ઇફેક્ટ એટલે મગજનો તાવ કહીએ, મગજની આંચકી આવી, બાળક સડનલી અચાનક બેભાન થઈ જવું, એવા લક્ષણો કોમનલી જોવા મળે છે.
હમ
અને એ બી લક્ષણો 2 થી 3 દિવસમાં બાળક એટલું સતત સિરિયસ, એટલું પ્રોબ્લેમ વાળું થાય કે તરત જ વેન્ટિલેટર ઉપર કે એને એ ટ્રીટમેન્ટ કરવી પડે છે. એટલે થોડું ગંભીરતાથી લઈને જે બી કેસ લાગતા હોય કે આવા લક્ષણો લાગતા હોય કે આવી કોઈ બી બાળકોને 3 દિવસની અંદર તાવ આવતો હોય આવી તુરંત જ નજીકના આરોગ્ય કેન્દ્ર યા તો નજીકના બાળક રોગ નિષ્ણાત કે સરકારી સિવિલ હોસ્પિટલમાં તરત જ એનો નિદાન અને સારવાર માટે કરવું જોઈએ.
હમ બિલકુલ. ડોક્ટર નિશ્ચલ ભટ્ટ, જે પ્રમાણે વાત થઈ કે હાહાકાર જે મચ્યો છે હવે ગુજરાતમાં આ રોગનો, અને જે પ્રમાણે ચાંદીપુરા વાયરસને લઈને લોકોમાં ક્યાંક સાચી એક સમજ છે, આમ તો કોવિડનો અનુભવ લોકોને થઈ ગયો છે, એ પણ કદાચ નવો રોગ હતો પણ લોકોને અનુભવ થઈ ગયો. હવે આ જે છે અત્યારે શું પરિસ્થિતિ છે અને કેટલો ખતરનાક આપણે આ વાયરસ કહી શકીએ, અને હવે આ નવા વાયરસ વિશે કયા પ્રકારની જાણકારી આપશો?
જો સૌપ્રથમ હું દર્શકોને એક વસ્તુ જણાવીશ કે કોવિડ જેવી રીતે ફેલાતો હતો, જેમ કે ઉધરસ ખાવાથી કે છીંક ખાવાથી કે એકબીજાના નજીકના સંપર્કમાં આવવાથી, આ ચાંદીપુરા વાયરસ એવી રીતે નથી ફેલાતો.
હમ
ચાંદીપુરા વાયરસ જેમ ડોક્ટરે વાત કરી એમ એક સેન્ડફ્લાય નામની માખી છે, જેના કરડવાથી જ એ તમને રોગ થઈ શકે છે, કારણ કે એ વાયરસ એ વેક્ટર દ્વારા જ ફેલાય છે. એટલે એક વસ્તુ બહુ ક્લિયર છે કે લોકોના સંપર્કમાં આવવાથી આ રોગ નથી થવાનો.
હમ
બીજું, આ જે સેન્ડફ્લાય નામની માખી છે એ તમારા ઘરની આસપાસ જ્યાં ગંદકી વધારે થતી હોય અથવા તો ગામડાઓમાં કે અર્બન એરિયામાં જ્યાં માટીના લીપણવાળા ઘર બનાવેલા હોય અથવા જેની આજુબાજુ ગોબર વધારે પ્રમાણમાં હોય અથવા તો ખાલી ઈંટના મકાનો હોય ને એની વચ્ચે ક્રેક્સ પડેલી હોય અથવા તમારા માટીના મકાનમાં અંદર ક્રેક પડી હોય તો ત્યાં આ સેન્ડફ્લાય ડેવલપ થતી હોય, એના કરડવાથી આપણને આ રોગ થતો હોય છે.
હમ
હવે એક ઘણી પોઝિટિવ વસ્તુ એ છે કે એ સેન્ડફ્લાય 3થી 5 ફૂટથી વધારે ઊંચી ઉડી નથી શકતી. એટલે ધારો કે તમે ગ્રાઉન્ડ ફ્લોર પર હો અને તમને એ કરડી શકે, બાકી તમે જો થર્ડ, ફોર્થ, ફિફ્થ ફ્લોર પર હો તો એ ઉપર આવીને તમને કરડવાની છે જ નહીં.
બરાબર.
એક બહુ ડેન્જરસ છે કે એક વખત આ વાયરસ તમારા શરીરમાં પ્રવેશે પછી એનું રોગ બહુ ઝડપથી ડેવલપ થતો હોય છે, એટલે આપણી પાસે ઘણી વખત બાળકના ટ્રીટમેન્ટ કરવાનો પણ સમય ન રહે એવું બની શકે.
જી.
સામાન્ય રીતે આ રોગ 9 મહિનાથી માંડીને 14 વર્ષના બાળકોમાં બહુ કોમનલી જોવા મળે છે. એટલે જ્યારે પણ તમારા બાળકને તાવ આવે, એની સાથે શરદી ખાંસી થતી હોય અને 24 કલાકની અંદર જો એ બાળકને પેટમાં સખત દુખે, ઉલટીઓ થતી હોય, માથું દુખતું હોય અથવા તો એ બાળકનું જે ઓરિએન્ટેશન છે એટલે કે એ વ્યક્તિઓને ઓળખતો બંધ કરે અથવા તો ખેંચ જેવા સિમ્ટમ્સ દેખાય તો તાત્કાલિક સારવારમાં આપણે ઇન્ટેન્સિવ કેર યુનિટમાં એડમિટ કરીને આપણે બાળકને ટ્રીટમેન્ટ કરવી પડે, કારણ કે આ રોગની ફેટાલિટી રેટ બહુ જ વધારે છે.
હમ
50થી 70% વ્યક્તિ જેને આ રોગ થાય એ લગભગ ડેથમાં પરિણામે અથવા તો એને કોઈક ને કોઈક સિક્વેલી રહી જતા હોય છે. માટે હું દરેક વાલીઓને એક ખાસ નમ્ર વિનંતી કરીશ કે આપણા ઘરની આસપાસ ચોખ્ખાઈ રાખે, બને ત્યાં સુધી આપણા બાળકોને ફૂલ સ્લીવ્સના કપડાં પહેરાવીએ, મોસ્કીટો રિપેલન્ટ્સ જે અવેલેબલ છે એ પેચીસનો કપડા પર ઉપયોગ કરીએ, ખુલ્લા ભાગમાં મોસ્કીટો રિપેલન્ટ ક્રીમ્સ અપ્લાય કરીએ, ઘરમાં જો મચ્છરો કે માખી આવતી હોય તો મોસ્કીટો નેટનો ઉપયોગ કરીએ અને તાત્કાલિક સારવાર માટે જો કંઈ પણ ચિહ્નો લાગે તો બાળરોગ નિષ્ણાત અથવા તો આઈસીયુ જનરલ હોસ્પિટલમાં કોન્ટેક્ટ કરે, જેથી અર્લી ટ્રીટમેન્ટથી બાળકને આપણે બચાવી શકીએ છીએ.
હમ ડોક્ટર નિશ્ચલ, આપે જે પ્રમાણે કહ્યું, પણ સામાન્ય રીતે શું છે કે આ ડબલ ઋતુ હોય કે ચોમાસાની સિઝન હોય એટલે બાળકોને સહેજ શરદી થતી હોય છે, ઉધરસ હોય છે, થોડું કદાચ ટેમ્પરેચર પણ આવે. હવે બાળક નાનું હોય તો બાળક નાનું હોય એટલે મા બાપ એમ સમજતા હોય કે આ જનરલી જે થતું હોય છે એ પ્રમાણે સામાન્ય જે ટ્રીટમેન્ટ કરવાની હોય, ટ્રીટમેન્ટ ઘરગથ્થુ દવા કરતા હોય છે. તો કઈ રીતે એક અંદાજ આવી શકે કે આ સામાન્ય શરદી, ખાંસી, ઉધરસ નથી પણ ક્યાંક આ ચાંદીપુરા વાયરસના લક્ષણો હોઈ શકે, એમાં શું ફરક ખાસ?
બરાબર.
યુઝ્યુઅલી સામાન્ય વાયરલ ઇન્ફેક્શનમાં કેવું થતું હોય છે કે શરદી ખાંસીથી શરૂ થાય, બીજે દિવસે તાવ આવે, ત્રીજા ચોથા દિવસે તાવ રહે ને પાંચમા દિવસે બાળક હસતું રમતું થઈ જાય કોમનલી. જ્યારે ચાંદીપુરા વાયરસમાં પ્રોગ્રેશન બહુ જ ફાસ્ટ હોય છે, એટલે 24થી 48 કલાકની અંદર જ આપણને એવા સાઇન સિમ્ટમ્સ મેં જે તમને હમણાં જણાવ્યા કે બાળકને સખત માથું દુખે અથવા તાવની સાથે બહુ જ સિરિયસ પેટમાં દુખતું હોય કે ઉબકા ઉલટી થતા હોય, અથવા તો એનું ઓરિએન્ટેશન એટલે બાળક થોડુંક અજુગતું બિહેવિયર કરતું હોય, અથવા તો એને પછી માથું દુખે અથવા કન્વર્ઝન જેવું ફીલ થાય, તો આ સંજોગોમાં આપણે તાત્કાલિક સારવાર કરવું જોઈએ.
બરાબર.
એટલે હું વાલીઓને એવી વિનંતી કરીશ કે 24 કલાકથી વધારે તાવ ચાલુ રહે તો એક વખત તો આપણે હોસ્પિટલમાં જઈને બાળકનું ચેકઅપ કરાવી જ લેવું જોઈએ, કે જેથી બાળરોગ નિષ્ણાતને બાળકને ચેક કરીને થોડો આઈડિયા આવી શકે તો તાત્કાલિક એની ટ્રીટમેન્ટ હોસ્પિટલાઇઝ થઈને કરી શકાય.
ઓકે, ડોક્ટર ધવલ, જે પ્રમાણે વાત થઈ છે કે બાળકોમાં જો આ લક્ષણો હોય તો કદાચ ચાંદીપુરા વાયરસ હોઈ શકે છે, તો પછી એના માટેની ટ્રીટમેન્ટ અથવા કોનો સંપર્ક કરવો? જનરલી એવું થતું હોય છે કે ફેમિલી ડોક્ટર પાસે જતા હોઈએ છે, તો આના માટે ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ પાસે જ જવું જરૂરી છે? અને બીજું કે ટ્રીટમેન્ટ કયા પ્રકારની ખાસ કરીને મળતી હોય છે, ડોક્ટર ધવલ?
વાલીઓને એ સૂચના છે કે જ્યારે બી કોઈ બાળકને સરે કીધું એ પ્રમાણે કે સડન તાવ રહેતો હોય, માથું દુખતું હોય 24 કલાકથી, તો તુરંત નજીકના કોઈ બી આરોગ્ય કેન્દ્ર કે જ્યાં તમે નજીકથી ઝડપથી સારવાર લઈ શકો, આ નજીકના આરોગ્ય કેન્દ્ર હોય, સરકારી હોસ્પિટલ હોય, કાં તો પછી નજીકના કોઈ બી પ્રાઇવેટ પીડિયાટ્રિશિયન, બાળરોગ નિષ્ણાત તમે બતાવી શકો છો. જ્યારે લક્ષણો જોઈને ડોક્ટરને લાગે પ્રાઇવેટ ટ્રીટમેન્ટમાં જે રીતે દર્દીને તાવ કે જે રીતે લક્ષણો એ રીતે પ્રાથમિક સારવાર આપ્યા બાદ ને તુરંત નજીકની સરકારી હોસ્પિટલ, જીમીએસ મેડિકલ કોલેજ હોય કે સરકારી સિવિલમાં પેશન્ટને રિફર કરવાનું હોય છે. ત્યાંથી એના માટેના લગતા ટેસ્ટ સેમ્પલ પુણે લેબોરેટરી છે, જ્યાં ત્યાં ટેસ્ટ અત્યારે હાલ થઈ રહ્યા છે, ત્યાં સેમ્પલ મોકલવામાં આવે છે. 2 થી 3 દિવસમાં સેમ્પલનો રિપોર્ટ આવે છે. ત્યાં સુધી અંડર કે જ્યાં આઈસીયુ અવેલેબલ હોય, જેથી તેમ સરે કીધું કે આ ઝડપથી એની અસરો જોવા મળે છે, તો વિધિન 2 થી 3 દિવસમાં બાળકને સતત તાવ આવે, ખેંચ આવે, તરત વેન્ટિલેટરની જરૂર પડે, તો બાળકને એવી જગ્યાએ આપણે સારવાર આપીએ છીએ કે જ્યાં આઈસીયુની ફેસિલિટી અવેલેબલ હોય, ત્યાં એની ટ્રીટમેન્ટ થાય, એના રિપોર્ટ્સ થાય, એના અનુરૂપ યોગ્ય સારવાર મળી રહે તો આપણને.
ડોક્ટર ધવલ, જે આપે કહ્યું કે એના સેમ્પલ લઈને પુણે લેબોરેટરીમાં મોકલવામાં આવે છે, હવે ત્યાંથી એવું સાંભળ્યું છે કે સેમ્પલનું જે રિઝલ્ટ આવતા આવતા 2 થી 3 દિવસ થાય. હવે એ 2 થી 3 દિવસમાં માની લો કે બાળકને વધારે સિરિયસ કોઈ તકલીફ થઈ ગઈ કે, તો લાગતું નથી કે આની વ્યવસ્થા અહીંયા ગુજરાતમાં પણ ક્યાંક હોવી જોઈએ? કારણ કે 2004માં આ વાયરસની શોધ થઈ હતી, હજુ સુધી આપણે અહીંયા કોઈ લેબોરેટરી પણ ઊભી નથી કરી શક્યા. ખબર છે કે આટલો સિરિયસ આ રોગ છે, ચાંદીપુરા વાયરસ બહુ ભયંકર રોગ છે, છતાં આપણે આરોગ્ય તંત્ર કે જે કંઈ કહીએ એ હજુ આમાં કશું કરી નથી શક્યા.
ડોક્ટર ધવલ?
હા, યસ, આપની વાત સાચી છે, પરંતુ આ પ્રકારના વાયરસ છે સમયાંતરે જોવા મળતા હોય છે. ગવર્મેન્ટ સરકાર બી અત્યારે હાલ આરોગ્ય ક્ષેત્રે બી અત્યારે સ્ટેટ દરેક જિલ્લાની આરોગ્ય કમિટી બી આની પર સારી રીતે કામ કરી રહી છે. લોકલ પ્રાઇવેટ ડોક્ટર્સને સાથે મળીને સમયાંતરે મિટિંગ કરી કે આની માટે શું કરીએ, બધાનો સાથ સહકાર સાથે જલ્દી જેટલા કેસ ડિટેક્ટ થાય, જેટલી ઝડપથી આપણને ખબર પડે એ પ્રમાણે કરી રહ્યા છીએ. વાત રહી સેમ્પલ મોકલવાની, તો હાલ પુણેમાં વાયરોલોજી જે ડિપાર્ટમેન્ટ છે, જે લેબ છે, ત્યાં હાલ ટેસ્ટ થઈ રહ્યા છે. સરકાર બી ભવિષ્યમાં જે રીતે હેલ્થને બી આ પ્રશ્ન બી અમે અહીંયા લોકલ હેલ્થ એજન્સીના વાત કરી હતી કાલે, તેમનું બી કહેવું છે કે ગવર્મેન્ટ આની પર કામ કરી રહી છે, જેટલું ઝડપથી થાય એટલું એના રિસોર્સિસ એ બધું રિસોર્સ એ બધું વ્યવસ્થિત રીતે એનું સેટઅપ થઈ શકે એ રીતે અત્યારે હાલ વ્યવસ્થા તો થઈ રહી છે.
ઓકે, ડોક્ટર નિશ્ચલ, જે પ્રમાણે વાત કરીએ આરોગ્ય તંત્રની તો પ્રી મોન્સૂનની જે કામગીરી હોય છે એમાં નો ડાઉટ કે ગટરો કે વોકળા સાફ કરવા કે નહેરો સાફ કરવી એ તો છે જ, પણ સાથે સાથે આવા વાયરલ રોગો ન ફેલાય અને એનું સંક્રમણ ન વધે એના માટેની પણ તૈયારી ખાસ કરવામાં આવતી હોય છે. આવી તૈયારી હોવા છતાં પણ જો આવા ભયંકર રોગ જો કદાચ ભરડો લેતા હોય તો શું હજુ ક્યાંક આપણે આમાં કઈ આગળ કરવાની જરૂર લાગે છે? કે પ્રી મોન્સૂનની કામગીરી ઓલરેડી થઈ જતી હોય છે, વર્ષોથી આપણે આ વાતો કરીએ છીએ, પણ છતાં પણ તમે જુઓ ડેન્ગ્યુ, મેલેરિયા, H1N1, હવે આ ચાંદીપુરા વાયરસ, આ તો છે જ સાહેબ.
ના, તમારી વાત બિલકુલ સાચી છે. જે ધવલભાઈએ વાત કરી એ પ્રમાણે વાયરસ ડિટેક્શન માટેની વ્યવસ્થા આપણા ગુજરાતમાં અને બને તો અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં થવી જ જોઈએ. પણ વાયરસ ડિટેક્શન એ એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી, કારણ કે વાયરલ ઇન્ફેક્શન છે એની કોઈ એન્ટીવાયરલ દવા છે નહીં. એટલે બાળકને આપણે સિમ્ટોમેટિક કેર આપી થોડોક સમય પસાર કરીએ તો એ સેલ્ફ લિમિટિંગ કન્ડિશન હોય છે. એટલે જલ્દી ડાયગ્નોઝ થાય કે મોડું ડાયગ્નોસિસ થાય એનાથી ટ્રીટમેન્ટમાં કોઈ ફરક નથી પડતો, નંબર 1. નંબર 2, તમારી વાત બિલકુલ સાચી છે કે મોસ્કીટો અને માખીના બ્રીડિંગ પ્લેસીસ જે છે એના ઉપર ખૂબ જ અગત્યનું કામ કરવું પડે એમ છે. ફોર્ચ્યુનેટલી ઘણા વખતથી અમે એટલીસ્ટ અમદાવાદમાં મલેરિયાના કેસીસ ઘણા ઓછા જોઈ રહ્યા છીએ, કારણ કે ગંદકી ઓછી છે. પણ એની સામે ડેન્ગ્યુ, ચિકનગુનિયા અને આ વખતે આ ચાંદીપુરા વાયરસનું પ્રમાણ ઘણું વધ્યું છે. Definitely cleanliness, mosquito breeding sites clean કરવાની જરૂર છે. માખીઓ ના થાય એના માટે આપણે ચોક્કસ ધ્યાન રાખવાની જરૂરિયાત છે અને એના માટે દરેક વ્યક્તિ સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ગુજરાત સરકારે એના પર ચોક્કસ ધ્યાન આપવાની જરૂરિયાત તો છે જ.
બિલકુલ. અને ડોક્ટર નિશ્ચલ, પહેલા એવું થતું હતું કે ફોગિંગ કરવામાં આવતું હતું, ડીબીટી પેલો પાવડર છાંટવામાં આવતો હતો, દવાનો છંટકાવ કરવામાં આવતો હતું, આવું વર્ષો પહેલા. હવે કદાચ એ દ્રશ્યો ઓછા દેખાય છે શહેરોમાં કે ગામડામાં, એની પાછળના કારણો શું છે?
ના, એની પાછળના કારણો આપણને ગવર્મેન્ટની લેવલ ઉપર શું ચાલે છે તો ખ્યાલ ના આવે, પણ ડેફિનેટલી જે સ્વચ્છતા અભિયાન છે એ પછી ગંદુ પાણી ભેગું થઈને ત્યાં જે મોસ્કીટો થતા હતા એનું પ્રમાણ ઘણું ઓછું થઈ ગયું છે. જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર આ 3 મહિના આપણે ગમે તેટલું કેર કરીએ ને તો પણ બાળકોમાં વાયરલ ઇન્ફેક્શનનું પ્રમાણ વધતું જ હોય છે. અને જેમ ડેન્ગ્યુ છે, ચાંદીપુરા છે, એ સાયક્લિકલ ડિસીઝ છે, એટલે 2, 3, 4 વર્ષે એના થોડા ક્લસ્ટર ઓફ કેસીસ જોવા મળે જ. અને ચાંદીપુરાનો હાહાકાર આપણને એટલા માટે લાગે છે કે એ રોગ એવો છે કે જે થયા પછી 50થી 70% બાળકોમાં લગભગ મોત થતું હોય છે, ફેટલ બહુ જ છે. એટલે એ સંજોગોમાં આપણે ખાસ એ કેર કરવી પડે કે બાળકોને આપણે મોસ્કીટો બાઇટથી બચાવી ક્લીનલીનેસ રાખીએ અને સાથે ગવર્મેન્ટ પણ એક્ટિવ થઈ અને આ ફોગિંગ ને બધું નવેસરથી શરૂ કરે કે જેને કારણે બ્રીડિંગ સાઇટ અને લાઈવ મોસ્કીટો છે કે ફ્લાય છે એનું પ્રમાણ ઘણું ઓછું કરી શકાય આપણાથી.
ઓકે, ધવલ પટેલ, જે પ્રમાણે ડોક્ટર નિશ્ચલે કહ્યું કે ભાઈ ચલો સ્વચ્છતા ક્યાંક જોવા મળે છે ને એને લઈને પણ આમાંથી બચી શકાય છે, પણ જે અંતરિયાળ ગામો છે, જે એવા મોહલ્લાઓ છે કે જ્યાં ગંદકીનું પ્રમાણ પણ જોવા મળતું હોય છે, સ્વચ્છતા થોડી ઓછી હોય છે, તો ત્યાં આ રોગ વધારે થવાની શક્યતા હોય છે. તો નો ડાઉટ આપણે એકલા તંત્રનો કે આરોગ્ય ડિપાર્ટમેન્ટનો જે વાંક કાઢીએ પણ ખોટું છે. લોકોમાં પણ અવેરનેસ હોવી જોઈએ કે મારા ઘરની આસપાસ ગંદકી ના હોય, મારા ઘરની આસપાસ ના હોય તો મારી સોસાયટીમાં ના થાય, જો બધા આ સમજે તો એમાં ના થાય તો પોતાના વિસ્તારમાં ના થાય. આમ કરતા કરતા પણ લાગે છે કે એક હાથે તાળી નથી વાગતી. આરોગ્ય તંત્રની સાથે સાથે જનતાએ પણ એટલું સજાગ રહેવું પડે, અને રહેવું પડે તો કેવી રીતે? ડોક્ટર ધવલ.
હા, હવે આપણે વાત કરીએ કે આ કેસ છે, અમે પર્ટિક્યુલરલી સાબરકાંઠા રિજનની વાત કરીએ તો અંતરિયાળ તો જ્યાં કાચા મકાનો વધારે, સર શરૂઆતમાં કીધું કે જ્યાં કાચા મકાન, લીંપણવાળા મકાનો ત્યાં કેસ વધારે જોવા મળે છે. એ મોસ્કીટો બ્રીડિંગ છે એ બધું અંતરિયાળ વિસ્તારમાં વધારે હોય કે ત્યાં સ્વાભાવિક વસ્તુ છે કે ત્યાં રેગ્યુલર સાફ સફાઈને થોડું સિટી એરિયા કરતા પ્રમાણમાં ઓછું થતું હોય.
હમ હમ
તો તમારી વાત સાચી છે કે આમાં હેલ્થ એજ્યુકેશન વધારે ઇમ્પોર્ટન્ટ ભાગ છે. આ રોગ એવો છે કે એને પ્રિવેન્ટ કરી શકાય. પ્રિવેન્શન is more important છે. પ્રિવેન્શન જ આપણે કરી શકીએ, થયા પછી સારવાર તો આપણે એને કરવાના છીએ, પણ જેટલું પ્રિવેન્ટ કરીશું, જેટલા કેસ ઓછા થશે એ ઇમ્પોર્ટન્ટ છે.
બરાબર.
હેલ્થ એજ્યુકેશનમાં આપણે કહીએ તો જે ગામડા આશા વર્કર કામ કરી રહ્યા છે, હેલ્થ એજન્સી કામ કરી રહી છે, તો એ લોકોનો આમાં રોલ બહુ મહત્વનો ભાગ ભજવે છે કે ભાઈ ઘરે ઘરે જઈને દવાનો છંટકાવ કરે, જ્યાં બી પાણીનો ભરાવ હોય ત્યાં યોગ્ય નિકાલ કરે, ગામડામાં જે ઢોર ઢાંખરનો કચરો હોય એ વ્યવસ્થિત સાફ થાય. આ વધારે બહુ મહત્વનું બની જાય છે. બીજું કે તમારી વાત સાચી છે કે દરેક લોકો બી એક સાવચેત રાખવી જોઈએ કે જેમ કે આજુબાજુ લાંબો સમય પાણી ભરાયેલું ના હોવું જોઈએ, યોગ્ય પાણીનો નિકાલ કરવો જોઈએ, મચ્છરોથી બચવા માટે મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ. બની શકે તો સમયાંતરે ઇન્સેક્ટિસાઇડ તમે દવાનો છંટકાવ કરવો જોઈએ. તો આમાં સરકાર અને પબ્લિક બંનેનો બહુ જ મોટો રોલ છે કે આમાં આ રોગ આપણે કેવી રીતે નિયંત્રણ કરી શકીએ અને કેવી રીતે બચી શકાય. એટલે મારા પ્રમાણે તો હેલ્થ એજ્યુકેશન લોકોને સમજાવવા, લોકોને સામે કેટલું સપોર્ટ કરે એ વધારે મહત્વનું બની જાય છે આવા કેસોમાં.
જી ડોક્ટર નિશ્ચલ, જે પ્રમાણે વાત થઈ ને કે લોકોમાં પણ અવેરનેસ હોવી જોઈએ, માત્ર આપણે જે આરોગ્ય તંત્રને કદાચ જવાબદાર ઠેરવીએ, સરકારની વાત કરીએ અથવા આમ નથી થતું, વાતો કરવી બહુ સહેલી છે. પણ તમે જુઓ કે પીએચસી ને સીએચસી સેન્ટરોની પણ શરૂઆત થઈ ગઈ છે, એટલે નાના જિલ્લા હોય, તાલુકા મથકો હોય, તો એમાં પણ હવે સારવાર મળતી થઈ છે. પણ શું આ સારવાર પૂરતી છે કે પછી લોકોએ પોતાની રીતે પણ આ અંગે થોડું જાગૃત, સચેત થવાની જરૂર છે, અને થવું તો કેવી રીતે? ડોક્ટર નિશ્ચલ.
હા, એટલે આમાં મૂળ વાલીઓએ ખાસ જાગૃત થવાની જરૂરિયાત છે. દરેક બાળકની રોગ પ્રતિકારક શક્તિ વધે એના માટેના જે પણ કોઈ નાના મોટા પ્રયત્નો ઘરે થઈ શકે એ આપણે શરૂઆતથી કરવા જોઈએ.
હમ
જેમ કે બાળકને જન્મથી 6 મહિના સુધી આપણે માત્ર માતાનું ધાવણ આપવું, ત્યાર પછી એને રૂટીન ઘરનો તાજો ખોરાક, એમાં સિઝનલ ફ્રૂટ્સ, વેજીટેબલ્સ, કઠોળ એનો ઉપયોગ વધારે કરવો.
હમ
બાળકને જેમ આગળ જણાવ્યું એ પ્રમાણે ઇન્સેક્ટ બાઇટ ના થાય એના માટે આપણે જે કંઈ પ્રયત્નો કરી શકીએ, જેમ કે ફૂલ સ્લીવ્સના કોટન કપડાં પહેરાવીને જ બહાર લઈ જઈએ. સ્કૂલે પણ વાલીઓએ જઈને તપાસ કરવી જોઈએ કે સ્કૂલ તંત્ર એ બાબતે જાગૃત છે, ત્યાં પાણી ભરાતું નથી અથવા તો ત્યાં મોસ્કીટો બ્રીડિંગ સાઇટ્સ છે કે નહીં.
હમ
એ ઉપરાંત જ્યારે પણ બહાર લઈને નીકળીએ અથવા એવી જગ્યાએ હોઈએ આપણે કે જ્યાં આપણને એવું લાગે કે આ જગ્યાએ આઈધર સેન્ડ ફ્લાય કે મોસ્કીટો હોવાની શક્યતાઓ વધારે છે, ત્યાં મોસ્કીટો રિપેલન્ટ પેચીસ છે, ક્રીમ છે, સુવા માટે મોસ્કીટો નેટનો ઉપયોગ આપણા બાળકો માટે કરીએ. એ ઉપરાંત નિયમિત રીતે બાળ રસીકરણનો પણ આમાં ઘણો મહત્વનો ભાગ છે, કારણ કે આપણે કોરોના વખતે જોયું હતું કે બાળકોમાં કોરોનાની તકલીફ ઓછી થઈ હતી અને એનું એક કારણ એ પણ હતું કે એ લોકોની ઇમ્યુનિટી મેલિએબલ છે.
હમ
એને આપણે વેક્સિન આપીને એ રીતના પાવરફુલ કરી શકીએ છીએ કે જેથી આવા વાયરસ સામે એ લોકોની ઇમ્યુનિટી ક્રોસ રિએક્ટ કરી અને પોતાને પ્રોટેક્શન કરે છે. એટલે જે નિયમિત રસીકરણ ગવર્મેન્ટ તરફથી કરવામાં આવે છે અથવા તો જે પ્રાઇવેટમાં પણ જે અમુક રસીઓ આપવામાં આવે છે એ રસી ભૂલી ન જવી જોઈએ.
હમ
એ ઉપરાંત દિવસમાં 2-3 વખત થોડું હુંફાળું ગરમ પાણી આપણે બાળકને પીવડાવીએ, જેથી વાયરસ જે છે, જે બીજા નોર્મલ શરદી ખાંસીવાળા વાયરસ છે એ લોકોને ઇન્ફેક્ટ ન કરી શકે. આ બધી ધ્યાન એવી કોઈ જગ્યાએ આપણે હમણાં ફોર અ વાઇલ લઈ ન જઈએ જ્યાં આપણને લાગતું હોય કે જ્યાં ઇન્સેક્ટ બાઇટ થઈ શકે છે. તો આ બધી વસ્તુઓનું તંત્ર આપણે ગવર્મેન્ટ પણ ધ્યાન રાખે, સાથે વાલીઓ પણ ધ્યાન રાખે.
હમ
તમે જે પ્રશ્ન પૂછ્યો કે પ્રાઇમરી સારવાર તમને ડેફિનેટલી સીએચસી પીએચસીમાં મળી જાય, પરંતુ આ બાળકો બહુ ઝડપથી ડિટ્યુરેટ થતા હોય છે, એટલે એ સંજોગોમાં એમને ઇન્ટેન્સિવ કેર યુનિટ જ્યાં અવેલેબલ હોય ત્યાં બહુ ઝડપથી શિફ્ટ કરવા બહુ જરૂરી હોય છે.
હમ
એટલા માટે આપણે જે પણ કોઈ ડોક્ટર એમની સારવાર કરતા હોય એમણે મોનિટર કરી અને જો જરૂર લાગે તો નજીકના કમ્યુનિટી હેલ્થ સેન્ટર અથવા તો ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં તાત્કાલિક એમને મૂવ કરી દેવા જોઈએ, જેથી એ લોકોને ઇન્ટેન્સિવ કેર ત્યાં સારવાર મળે, જેને કારણે એ લોકોને આપણે તકલીફ થઈ હોય તો પણ બચાવી શકીએ.
હમ ચલો, બિલકુલ. ડોક્ટર ધવલ પટેલ, 30 સેકન્ડમાં અગર કોઈ ટિપ્સ આપવી છે અને આખરે એક ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ છો તો અનુભવના આધારે શું કહેશો?
બસ પબ્લિકને, જનતાને એ જ કહેવાનું છે કે સરે કીધું એ પ્રમાણે કે મોસ્કીટો બાઇટ ના થાય એના માટે જે તકેદારીના પગલાં છે એ આમ આ કેસની અંદર વધારે મહત્વના છે. અને બીજું હેલ્થ એજ્યુકેશન, બીજું એનો ઇમ્યુનિટી પાવર કેવી રીતે ડેવલપ કરવો, બીજું શાળાએ જતા બાળકોમાં ખાસ સાવચેતી રાખવી કે શાળાઓમાં બી ખાસ શાળા જે બી શાળા સંચાલકો એ બી ખાસ ધ્યાન રાખવું કે ત્યાં શાળાઓમાં ગંદકી ના હોય.
હમ હમ
એટલે જનરલી ત્યાં જ્યાં ચાઇલ્ડ ગેધરિંગ થતું હોય એ જગ્યાએ ખાસ આપણે સાચવવું જોઈએ કે જ્યાં મોસ્કીટો બાઇટ ના થાય.
હમ
જેટલું મચ્છર મોસ્કીટો બાઇટ આપણે પ્રિવેન્ટ કરી શકીશું એટલું જ આ રોગને વ્યવસ્થિત રીતે આપણે નિયંત્રણ કરી શકીશું.
ચલો, બિલકુલ. તો બંને જે પેનલિસ્ટ ડોક્ટર છે, ડોક્ટર નિશ્ચલ ભટ્ટ અને ડોક્ટર ધવલ પટેલ. ડોક્ટર ધવલ પટેલે કહ્યું કે ગયા વર્ષે પણ જોવા મળ્યા હતા, એક બે કેસ હતા, પણ આ વખતે થોડા કેસ વધારે છે, સાવચેત રહેવાની જરૂરિયાત છે. અને અંતરિયાળ ગામડાઓમાં જે પ્રમાણે વાત કરી કે લીપણ કરેલું હોય અથવા ઈંટોનું ઘર હોય ને એમાં જે તિરાડો હોય એમાં થતું હોય છે. તાવ આવે, ખેંચ આવે, એમણે કહ્યું કે વોમિટિંગ થાય, તુરંત જ તમારે વાલીએ એક્શનમાં આવી જવાની જરૂર છે. અને ખાસ એમણે કહ્યું તેમ કે આરોગ્ય કમિટીઓ પણ કામ કરી રહી છે. અને બે વાત જે ડોક્ટર ધવલ પટેલે કરી કે ઇમ્યુનિટી પાવર ડેવલપ કરવાનો છે, તમારે સાફ સફાઈ તમારી આસપાસ રાખવાની છે અને હેલ્થ એજ્યુકેશનની એટલી જ જરૂર છે. સાથે ડોક્ટર નિશ્ચલ ભટ્ટે વાત કરી એમ કે જે કોવિડ જે ફેલાયો હતો તેવી રીતે આ ફેલાતો નથી, એટલે એક તો એ એમણે એક સરસ વાત કરી. બીજું સેન્ડફ્લાય જે માખી કરડવાથી આખો આ જે રોગ ફેલાતો કે તમારે એ ધ્યાન રાખવાનું છે કે આ સેન્ડફ્લાય જે માખી છે એ એનું ડેવલપમેન્ટ ના થાય અથવા એનાથી દૂર કેવી રીતે રહી શકાય એના પણ એમણે ઘણા બધા આપણને ઉપાય બતાવ્યા છે. લીપણ હોય, ગોબર હોય, ઈટ માટીના જે ઘર હોય અને જ્યાં તિરાડ પડેલી હોય ત્યાં આ સેન્ડફ્લાય જે માખી છે એ પોતાનું ઘર બનાવતી હોય છે અને એ થોડું જોખમી ચોક્કસ 9 થી 14 વર્ષના બાળકોને વધારે થાય છે. અને એમનું કેવું છે કે આ સિઝનમાં અમે વધારે થાય. પણ બંને ડોક્ટરે કહ્યું તે પ્રમાણે કે માત્ર આપણે આરોગ્ય તંત્રને જવાબદાર ઠેરવીએ, માત્ર સરકારી તંત્રને જવાબદાર ઠેરવીએ, એના કરતા લોકોએ પણ સજાગ બનવું જોઈએ, પોતાની આસપાસ સ્વચ્છતા રાખવી જોઈએ, પોતાના બાળકોનો એ રીતે ધ્યાન રાખવું જોઈએ કે જેને લઈને આ વાયરલ એમના બાળકોને ન થાય. અવેરનેસ આપણામાં પણ હોવી જોઈએ. માત્ર આપણે તંત્રને બધી જ જવાબદારી જો હેલ્થ ડિપાર્ટમેન્ટ પર છોડી દઈશું તો એ પણ વ્યાજબી નથી. એટલે ચાંદીપુરા વાયરસ છે પણ સાવચેતી એ જ સલામતી છે, એ વાત અહીં પુરવાર થાય છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ડોક્ટર નિશ્ચલ ભટ્ટ, ડોક્ટર ધવલ પટેલ બંને ઉપસ્થિત રહ્યા. Thank you very much. Thank you.
Thank you, thank you.
Thank you.
તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં એક ખાસ પ્રયાસ કર્યો કે આવા જ્યારે વાયરસ ફેલાતા હોય તો એને લઈને અવેરનેસ કેટલી આવે છે અને બીજું કે એના વિશે માહિતી મેળવીને આપણે પણ આપણા બાળકને તેમાંથી બચાવી શકીએ. ફરી મળીશું નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.